શહેરી વિસ્તારમાં દીપડાની દહેશત પર મંત્રી Rushikesh Patel નિવેદન આપ્યું છે. દીપડાનું શહેરી વિસ્તારમાં પહોંચી જવું ઘટના જે છે ચિંતાજનક છે. સરકાર આ બાબતે ચિંતિત છે. પ્રાણીઓ જંગલમાં રહે તે માટે પણ એક્શન પ્લાન તૈયાર કરાશે. આ મામલે ટૂંક સમયમાં નીતિ પણ તૈયાર કરી દેવાશે. સર્ચ કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ કાયદો અમલમાં પણ લાવીશું. આ પ્રકારની વાત Rushikesh પટેલે કરી છે. વારંવાર શહેરી વિસ્તારોમાં દીપડા આવી રહ્યા છે, આ ચિંતા ઉપજાવે તેવું છે. રાજકોટમાં પણ આવી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં આવી રહ્યા છે. તો હવે આ બાબતે ચિંતિત છે સરકાર, પ્રકારની વાત કહેવામાં આવેલી છે.
દીપડા અને બીજા અન્ય જે વન્ય જીવો જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે.